અમરેલીમાં કોન્ટ્રાક્ટરના પુત્રનું હાર્ટ એટેકથી મોત. રાજુલાના સેવાભાવી અગ્રણી કન્સ્ટ્રક્શનના કોન્ટ્રાક્ટરના પુત્રનું હાર્ટ એટેકથી મોત. રાજુલામાં લગ્નમાં પ્રસંગ બની આ દુઃખદ ઘટના. લગ્નમાં રાસ ગરબામાં પાવન કિશોરભાઈ પટેલ ઉંમર લગ્નમાં રાસ ગરબામાં પાવન કિશોરભાઈ પટેલ ઉંમર વર્ષ ચોવીસને આવ્યો હાર્ટ એટેક. સારવાર માટે ખાનગી હોસ્પિટલના ખસેડવામાં આવતા સ્થળ પર ડોક્ટરે મૃત જાહેર કર્યું હતું. પરિવારમાં એક દીકરી અને એક જ પુત્ર હતો, ત્યારે આ ઘટના બનતા પરિવારમાં શોકનો માહોલ છવાયો. Story report by Yogesh Kanabar, Rajula. Krishna Hospital, Doctor Milan Gami M D, Doctor Ritik Patel M B B S, visiting doctor. Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, Rapar, Kutch. Mobile number six three five nine six six five three five six. Krishna Hospital, Rapar.